નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે કાઠિયાવાડની શાન એવો કાઠિયાવાડી રીંગણનો ઓળો બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને પણ તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ કાઠિયાવાડી રીંગણનો ઓળો.
પ્યોર કાઠિયાવાડી રીતથી રીંગણનો ઓળો બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 3 જે વ્હાઈટ રીંગણ મોટા આવે છે તે લીધા છે. તેની સામે આપણે તેલની જરૂર પડશે એટલા માટે મેં તેલ લીધું છે. એક મીડિયમ સાઇઝનું ટામેટું, એક મીડિયમ સાઇઝની ડુંગળી, મેં અહીંયા 5થી 6 લીલી ડુંગળી લીધી છે. અહીંયા 1 ચમચી મેં કોથમીર લીધી છે. અહીંયા મેં લીલું મરચું લીધું છે 2થી 3 નંગ, લસણ લીધું છે 4થી 5 કળી, આદુનો ટુકડાના મેં ટુકડા કરીને લીધા છે. 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી નમક, અડધી ચમચી હળદર, ચપટી હિંગ અને આખું જીરું 1 ચમચી અને 1 ચમચી રાઈ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવો રીંગણનો ઓળો. રીંગણનો ઓળો બનાવવા માટે આપણે પહેલાં રીંગણની અંદર ચપ્પા વડે કાપા પાડી લેવાના છે. તો આવી રીતે ચપ્પા વડે ઉપરની સાઈડથી અને નીચેની સાઈડથી એવી રીતે ફરતી સાઈડ આપણે કાપા પાડી લેશું બધા જ રીંગણમાં, અને પછી આપણે રીંગણની આગળની પ્રોસેસ કરવાની છે. તો આવી રીતે આપણે બધા રીંગણની અંદર કાપા પાડી લેવાના છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે રીંગણને શેકવાના છે. તો અહીંયા મેં ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. તો હવે આપણે આવી રીતે રીંગણને ગેસ ઉપર રાખી અને શેકવાનું છે. તો પહેલાં આવી રીતે રાખી દેશું અને પછી એક સાઈડ શેકાઈ જાય એટલે ફેરવી અને બીજી સાઈડ શેકવાનું છે. તો આવી રીતે આપણે બધા રીંગણ શેકી લઈશું. મેં રીંગણને શેકવા રાખ્યા છે ત્યાં સુધીમાં આપણે એને ઓળો વઘારવા માટેનો મસાલો રેડી કરી લઈએ. તો એના માટે અહીંયા મેં જે એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું હતું તેને આપણે આવી રીતે ઉપરનો જે દાંડલાનો ભાગ હોય તે કાઢી અને વચ્ચેથી બે ફાડા કરી અને ઝીણી ઝીણી ચિપ્સ કરી અને આપણે એને એકદમ ઝીણું સમારી લઈશું. તો આવી રીતે હું ટામેટાને પણ સમારી લઈશ.
અહીંયા આપણું ટામેટું સમારાઈ ગયું છે. તો અહીંયા જે મીડિયમ સાઇઝની મેં ડુંગળી લીધી હતી એને પણ એક ડીશમાં આપણે આવી રીતે ચપ્પા વડે ઝીણી ઝીણી સમારી લેશું. તો અહીંયા આપણી ડુંગળી સમારાઈ જાય પછી આપણે આગળના વેજીટેબલને પણ સમારવાના છે. અહીંયા આપણું ડુંગળી અને ટામેટું બંને મસ્ત સમારાઈ ગયા છે. તો હવે આપણે જે લીલી ડુંગળી લીધી હતી એના પાંદડા સાથે લીલી ડુંગળી લેવાની છે અને સમારવાની છે. તો અહીંયા મેં પહેલાં લીલી ડુંગળીનો વ્હાઈટ ભાગ છે તેને હું આવી રીતે ઝીણું ઝીણું ચપ્પા વડે સમારી લઈશ અને પછી આપણે જે એના પાંદડા લીધા છે ગ્રીન તેને પણ આપણે ઝીણા ઝીણા સમારવાના છે. એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત ઓળાની અંદર આવે છે લીલી ડુંગળીનો, એટલા માટે લીલી ડુંગળીના પાંદડા પણ ઓળામાં નાખવાના, એટલે ઓળો એકદમ મસ્ત બનશે. તો આપણે આવી રીતે બધી જ લીલી ડુંગળીને સમારી લેશું. અહીંયા મેં ડુંગળી, ટામેટાં અને લીલી ડુંગળી બધું જ મેં સમારી લીધું છે. તો હવે આપણે એક ખાંડણી દસ્તો લેશું અને એની અંદર આપણે જે અહીંયા આદુ, મરચાં અને લસણ લીધા છે તેની પેસ્ટ બનાવવાની છે. તો એના માટે હું ખાંડણીની અંદર આપણે જે આદુના ટુકડા કર્યા હતા તે એડ કરી દીધા. હવે આપણે મરચાંના ટુકડા એડ કરી દઈશું અને આપણે 4થી 5 કળી મોટી લસણની લીધી હતી તેને પણ આપણે એડ કરી દઈશું અને દસ્તા વડે આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો આવી રીતે આપણે આવી રીતે પેસ્ટ બનાવી અને તમે ઓળામાં એડ કરશો તો ખૂબ જ મસ્ત ઓળામાં આદુ, મરચાં, લસણનો ટેસ્ટ આવે છે. એટલા માટે હું આવી રીતે ખાંડણી દસ્તા વડે આપણે પેસ્ટ બનાવી અને પછી આપણે ઓળાની અંદર એડ કરી દઈશું. અહીંયા આપણી આદુ, મરચાં, લસણની પેસ્ટ મસ્ત રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. અહીંયા આપણા રીંગણને જે આપણે ગેસ પર શેકવા રાખ્યા હતા તે બધા જ રીંગણ મસ્ત બધી સાઈડથી શેકાઈ ગયા છે. તો હવે આપણે રીંગણની છાલ કાઢવાની છે. તો આપણે એને એક ડીશમાં લઈ અને છાલ કાઢી લઈશું. અહીંયા આપણા રીંગણની હવે આવી રીતે ઉપર જે બ્લેક છાલ હોય તે અલગથી આવી રીતે હાથ વડે આપણે બધા જ રીંગણમાંથી છાલ બ્લેક થયેલી છે તેનો ભાગ કાઢી લેશું અને પછી આપણે આગળની પ્રોસેસ કરી લેશું. અહીંયા મેં રીંગણની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે ચપ્પા વડે એની પેસ્ટ બનાવવાની છે. તો આવી રીતે આપણે એને ચપ્પા વડે બધા જ રીંગણની અંદર આવી રીતે જોતાં જોતાં આપણે એની પેસ્ટ બનાવી લઈશું અને પછી આપણે એનો દાંડલાનો ભાગ છે તે અલગ કરી અને પેસ્ટ બનાવી લેવાની છે. અને બહુ એને પેલી કરવાની નથી ચપ્પા વડે, એટલે એકદમ ચીકણો ન થાય, ઓળો એકદમ મસ્ત બને, એટલે આવી રીતે ચપ્પાથી જ કરવાની છે. અહીંયા મેં આપણે જે રીંગણ શેક્યા હતા તેમાંથી બધું સ્ટફિંગ કાઢી લીધું છે. હવે આપણે ઓળાનો વઘાર કરવાનો છે, તો એના માટે મેં અહીંયા એક પેન લીધી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેનને ગરમ કરવા માટે રાખી દઈશું અને પેનની અંદર આપણે 5 મોટી ચમચી તેલ એડ કરી દઈશું, કારણ કે રીંગણના ઓળામાં પાણીનું હોતું નથી, એટલા માટે આપણે તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અહીંયા હું હવે એની અંદર રાઈ એડ કરી દઈશ અને હવે આપણે એની અંદર જીરું એડ કરી દઈશ. ચપટી જે હિંગ લીધી હતી તેને પણ આપણે એડ કરી દેવાની છે અને થોડી હળદર એડ કરી દઈશું અને થોડી આપણે બાકી રાખશું. અને હવે આપણે જે લીલી ડુંગળી, આદુ મરચાં લસણની પેસ્ટ કરી હતી તે આપણે એડ કરી દઈશું અને તવીથા વડે ચલાવતા ચલાવતા બધા જ મસાલાને આપણે મસ્ત રીતે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. અહીંયા આપણા મસાલા બધા મસ્ત બ્રાઉન થઈને સંતળાઈ ગયા છે. તો અહીંયા આપણે જે સૂકી ડુંગળી ઝીણી સમારીને લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે તેલની અંદર મસ્ત રીતે મિક્સ કરી લઈશું અને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ડુંગળીને પણ પકાવી લઈશું. અહીંયા આપણી ડુંગળી મસ્ત પાકી ગઈ છે. તો અહીંયા આપણે જે ટામેટાં ઝીણા સમારીને લીધા હતા તેને પણ આપણે અહીંયા એડ કરી દેવાના છે અને લીલી ડુંગળી આપણે જે સમારીને લીધી હતી તેનો વ્હાઈટ ભાગ આપણે એડ કરી દઈશું અને ગ્રીન ભાગ આપણે થોડો ગાર્નિશિંગ માટે રાખશું ને થોડો એમાં એડ કરી દઈશું. તો હવે આપણે લીલી ડુંગળી અને ટામેટાને તવીથા વડે ચલાવતા ચલાવતા બધા જ મસાલાની અંદર મિક્સ કરી લેશું અને થોડીવાર માટે આપણા ટામેટાં મેલ્ટ થાય અને પાકી જાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તવીથા વડે ચલાવતા ચલાવતા પકાવી લેશું. અહીંયા આપણી ગ્રેવી મસ્ત પાકી ગઈ છે. તો હવે આપણે એમાં નમક એડ કરી દઈશું અને જે હળદર બાકી રાખી હતી તે પણ એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને અહીંયા મેં લાલ મરચું પાવડર લીધું હતું તેને પણ એડ કરી દઈશ. અને હવે આપણે બધા જ ડ્રાય મસાલાને તવીથા વડે આપણી ગ્રેવીની અંદર મિક્સ કરી દેવાના છે અને થોડીવાર માટે એને પણ પકાવી લેશું. અહીંયા આપણી ઓળાની ગ્રેવીની અંદર બધા જ મસાલા મસ્ત રીતે એડ થઈ અને પાકી ગયા છે. તો હવે આપણે જે રીંગણને શેકી અને આપણે એનું સ્ટફિંગ નીકાળ્યું હતું તે આપણે એની અંદર એડ કરી દઈશું અને એને પણ આપણે બધી જ ગ્રેવીની અંદર મસ્ત મિક્સ થાય તેવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને પછી જ આપણે જે રીંગણને શેકી અને એનું સ્ટફિંગ કાઢ્યું છે તે મિક્સ કરવાનું છે, એટલે એકદમ મસ્ત રીતે મિક્સ થઈ જાય મસાલાની અંદર અને આપણા ઓળાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે.
ઓળાને મેં બધી જ ગ્રેવીની અંદર મસ્ત રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એને થોડી વાર માટે પકવવા માટે રાખી દઈશું. અહીંયા આપણો કાઠિયાવાડી સ્ટાઇલથી રીંગણનો ઓળો મસ્ત રીતે પાકી ગયો છે. તો હવે આપણે એની ઉપર ઝીણી સમારેલી કોથમીર અને લીલી ડુંગળી વડે ગાર્નિશ કરી લેશું. તો અહીંયા હું થોડી કોથમીર આપણે એડ કરી દઈશું અને બીજી ગાર્નિશિંગ માટે રાખી દઈશું અને કોથમીરને તવીથા વડે ઓળાની અંદર મિક્સ કરી લઈશું. અને હવે આપણે ઓળાને એક બાઉલમાં કાઢી અને સર્વ કરવા માટે ગાર્નિશિંગ કરી કોથમીર અને લીલી ડુંગળી વડે ગાર્નિશ કરી અને આપણે એને સર્વ કરવા માટે લઈ લઈશું. એકદમ કાઠિયાવાડી સ્ટાઇલથી બનતો રીંગણનો ઓળો ખૂબ જ ટેસ્ટી એવો અહીંયા તૈયાર છે. તો તમે પણ આ ઓળો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારો રીંગણનો ઓળો કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.